મેળા વિશે શું કહેશો આજનો મેળા?
આજે રામદેવ પીરનો આપણા કચ્છ વાગડનો જબરજસ્ત મેળો રામદેવજી મહારાજનો હિતવાસરના આંગણે અઢળક મેદની જ્યાં કને જેને કહેવાય કે હૈયે હૈયું દળાય એટલા માણસો ત્યાં કને આવ્યા છે. ત્યાં કને અમારા રવિરામ ગુરુ ઈશ્વર સાહેબ અને એ આશ્રમ દ્વારા જ્યોતિ આશ્રમમાં ભવ્ય રામદેવ પીરના મંદિર બનાવવા માટે થઈને એના લાભાર્થે આમ તો દર વર્ષે બહુ સરસ પ્રોગ્રામ હોય છે, દર વર્ષે સંતવાણીનો કાર્યક્રમ હોય છે અને આજે છત્રીસ કલાક સુધી આ કાર્યક્રમ કાલે ગઈ રાતથી કરી આગલા દિવસથી કરી આજે આખો દિવસ આ કાર્યક્રમ રહેવાનો છે. એમાં માતાજી અને રવિરામભાઈ તેમજ અઢળક એમને સહયોગ મળી રહ્યો છે. ગઈકાલે પણ શાંતિદાસજી અને બધાએ સાથે મળી ગઈકાલે આપણા માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ, માલતીબેન મહેશ્વરી અને જનકસિંહભાઈ તેમજ અર્જણભાઈ, રાજકીય આગેવાનોથી માંડી ધાર્મિક આગેવાનોથી માંડી અને ધર્મપ્રેમી જનતા ખૂબ જ બહોળી સંખ્યામાં અહીં કને લાભ લઈ રહી છે. અદ્ભુત રીતે કાર્યક્રમ રહ્યો છે. અલગ અલગ કલાકારો દ્વારા ગઈકાલે ભવ્ય ફક્ત મુરાલાલા જે આખા આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા એક વ્યક્તિના ભજન સવારના સાડા પાંચ છ છ વાગ્યા સુધી માણસો જલબેસ રાખ બેસી અને અદ્ભુત રીતે ગૌર કરી અને અહીં કને આ કાર્યક્રમને માણ્યો છે. આજે પણ ઈશ્વરભાઈ ભાલાણી આપણા વાગડનું ગૌરવ એવા ભજનીક અમારે એમનો પણ આજનો સરસ આ કાર્યક્રમમાં અદ્ભુત રીતે આ આજનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને આખા મેળાનો માહોલ જેને કારણે ભજનમય બની ગયો છે અને રામદેવજી મહારાજનો શ્રદ્ધા ધરાવતા તમામે તમામ માણસો આજે હેકડે ઠક જેને કહેવાય કે હૈયે હૈયું દળાય એમ રામદેવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. અને આ આશ્રમના લાભાર્થે જે કંઈ કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં માણસો હાજરી આપી રહ્યા છે અને ખૂબ જ ગૌર પણ કરી રહ્યા છે, સહયોગ પણ આપી રહ્યા છે. દૂર દૂરથી માણસો અને દાતાઓ દ્વારા ફોનથી પણ કંઈક અને અમને સહયોગ મળી રહ્યો છે. એટલે ખૂબ ખૂબ સરસ રીતે રામદેવજી મહારાજના મેળો આપણો વાગડનો જેને કહેવાય ગૌરવ કહી શકાય એવો અદ્ભુત મેળો અને જબરજસ્ત મેળો, વાગડનો પ્રથમ નંબરનો મેળો એટલે રામદેવજી મહારાજનો આ મેળામાં આખા વાગડની જનતા બહુ જ સરસ રીતે ઉમટી છે અને રામદેવજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી રહી છે.